નમસ્કાર મિત્રો. મિત્રો, यही है સહી ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યારે જ્યારે કોઈક એવી આકસ્મિક ઘટનાઓ બને, કોઈક એવા આકસ્મિક સમાચારો આવે અથવા તો ન ધારેલી, ન કલ્પેલી બાબતો ઉજાગર થઈ જાય, ત્યારે એવા કેટલાક પરિબળો સ્વયંભૂ બિલાડીના ટોપની જેમ પેદા થતા હોય છે અને પછી આગવા કુતર્કો સાથે એમનામાં પેલો જે શેતાન હોય ને એ એ બહાર આવે છે અને પછી અનેક પ્રકારના તર્કો કુતર્કો સાથે પોતે આ વિશ્વનો સૌથી સર્વશ્રેષ્ઠ અને સૌથી સાચો હોવાનો, સૌથી પ્રમાણિક હોવાના દાવાઓ આ લોકો કરતા હોય છે. પરંતુ એ લોકો સ્વયંભૂ એવા દાવા કરતા હોય છે કે એમની અંદર બેઠેલો શેતાન આ કરાવે છે. આ પણ એક વિચારવા જેવી બાબત છે. કેમ કે છઠ્ઠી ઓક્ટોબરે ભારતના ન્યાયતંત્રના સર્વોચ્ચ સ્થાન ઉપર બેઠેલા મુખ્ય ન્યાયમૂર્તિની સામે જે જૂતું ફેંકવાનો જે બનાવ બન્યો એ ભારતના ન્યાયતંત્રના, ભારતના ઇતિહાસની અંદર સૌથી કાળામાં કાળો દિવસ છે. અને સીજે આઈ ઉપર જે જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો એ આટલો કલંકિત ઘટના છે. પરંતુ જે લોકોએ આ કર્યું છે અને જેના એને સમર્થન કરી રહ્યા એ લોકો અંદરો અંદર તો ફૂલાઈ રહ્યા છે. પોતે આ વિશ્વની અંદર ખૂબ મહાન કાર્ય કર્યું હોય, કોઈ મહાન બલિદાન આપ્યું હોય, મહાન ત્યાગ કર્યો હોય, માનવ કલ્યાણ કર્યું હોય, માનવ જાતનો એમણે ઉદ્ધાર કરી નાખ્યો હોય, એવા ભાવ સાથે આ લોકો અનેક પ્રકારના આ દાવાઓ કરી રહ્યા છે અને સાથે સાથે પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયાના વારંવાર ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે અને એની અંદર ચેનલોને એક જબરો મસાલો મળી ગયો છે. જે જૂતું ફેંકનારો જે વકીલ છે એના એનું કદ અને એની કક્ષા કરતાં વધારે ઊંચો કરી રહ્યા છે. એનું કદ અને એની કક્ષા કરતાં એનો વધારે નવાજી રહ્યા છે. પ્રિન્ટ મીડિયાને આમાં ખૂબ રસ પડ્યો છે, એટલે પ્રિન્ટ મીડિયાએ ગવઈ ઉપર જે આ કલંકી ઘટના બની એ ખોટું છે, આવું ના થવું જોઈએ એવું લખવા માટે, એવું કંઈક કહેવા માટે એની પાસે સમય નથી, જગ્યા નથી. પરંતુ શેતાનિયત બધા કૃત્યોને નવાજવા માટે એમની પાસે જગ્યાએ છે, એમના માટે કોલમિસ્ટો છે અને બધું છે પ્રિન્ટ મીડિયામાં છે. કારણ કે પ્રિન્ટ મીડિયાની અંદર જે કામ કરવાવાળા છે, એના જે માલિકો છે, એના કોલમિસ્ટો છે, એના પત્રકારો છે, એમાં નેવું ટકા કરતાં વધારે તો એ એ મનુવાદમાંથી તૈયાર થયેલા છે. એટલે પ્રિન્ટ મીડિયાની અંદર પણ આવા જ ગોડસે માનસપુત્રો હોય તો પછી આપણે એની પાસેથી વધારે અપેક્ષા રાખવી એ જરૂરી નથી. પરંતુ સોશિયલ મીડિયા ઉપર ગોડસેના જે માનસ બંધુઓ છે ને એ ઉટાંગ પુટાંગ ઝેરો વકી રહ્યા છે. મહાકુંભ વખતે એક નવટંકી કરનારાએ એવું વિધાન કર્યું હતું કે ભાઈ, આ ભાગદોડમાં જે લોકો મરી ગયા ને એમને તો મોક્ષ મળ્યો. તો એ સ્વયંભૂ મોક્ષ મેળવવા એ બાવો ના ગયો, પરંતુ એ બાવાએ એ બાવાએ એવું વિધાન કર્યું તો આપકો છાતી ફાટવાની હે સીજે ગવઈના માટે, એમ કે એટલે તારી છાતી ફાડી નાખી, તને મારી નાખવાનો એનો સીધો અર્થ આવો થાય છે. એવું એ ધીરેન્દ્ર શાસ્ત્રી નવા નામના બાવાએ આવું વિધાન કર્યું હતું. પરંતુ મનુવાદી આવું કેમ થાય છે? મનુવાદી છાવણી છે ને એ થોકબંધ શેતો શેતાનોના ઉત્પાદન કરી રહી છે. ભારત સિવાય વિશ્વની અંદર ચીન એક એવો દેશ છે કે કોઈ પણ ચીજ વસ્તુઓનું એ બહુ થોકબંધ મેગા પ્રોડક્શન કરતું હોય છે. હજાર, બે હજાર, લાખો, અબજો, કરોડોની સંખ્યામાં કોઈ કોઈ દરેક આઇટમોનું ઉત્પાદન કરતું હોય. અહીંયા ભારતનો જે મનુવાદ છે ને એ શેતાનોનું થોકબંધ ઉત્પાદન કરતું હોય છે. એટલે જ્યારે મુસલમાનો અને દલિતોની વિરુદ્ધની વાત આવે ને એટલે વર્ણશંકરોની ફોજ કોઈ મર્યાદા નથી રાખતી. દલિતો અને મુસ્લિમોની જ્યારે વાત આવે, એમનો વિષય આવે, એટલે એક વર્ણશંકરોની આખી ફોજ તૈયાર થાય છે, એ કંઈ મર્યાદા નથી રાખતી. અજીત ભારતી નામનો એક વિકૃતિનો વાહક છે, એને મનુવાદી સંગઠને કેડર બેઝ તરીકે એને કેડર બેઝમાં એને તૈયાર કર્યો છે અને એમાં એક કેડર બેઝ પ્રશિક્ષિત છે એવું એ જે સ્વસ્થતાથી, જે વિકૃત તર્ક સાથે દલીલો કરી રહ્યો છે એની ચેનલો ઉપર, અને એની ચેનલો ઉપર એ જે વિધાન કરી રહ્યા છે એની સાથે સાથે બીજા અનેક જે એના જ માણસ બંધુઓ છે એ ગવઈના મોં પર થૂંકવું જોઈએ, ગવઈને લાગ ધાર્મિક લાગણી ઉશ્કેરવાના કારણોસર એને સસ્પેન્ડ કરો, ગવઈ સાથે ગાડી અથડાવી દેવી જોઈએ, હિન્દુ વિરોધી ગવઈને હટાવી દો, અનેક પ્રકારના આવા કુતર્કો. આ લોકોની શું લાયકાત છે, આની સક્ષમતા શું અને આમની યોગ્યતા કયા આધારે આ લોકો? એક શેતાન તો એમ કહે છે, એક શેતાન એવું કહી રહ્યો છે કે આને તો ગવઈ ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું ને એના ભગવાનનો પ્રસાદ માનો. તો દક્ષિણ ભારતના મંદિરોની અંદર દેવદાસીઓની પ્રથા છે અને એ દેવદાસીઓને એમ કે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. તો જે વ્યક્તિ આવું કહેતું હોય એમણે એમની પોતાની લુગાઈ પણ આ દેવદાસીઓ તરીકે મોકલી અને ભગવાનનો પ્રસાદ ના મેળવવો જોઈએ. આ આ વિચારવા જેવી બાબત છે કે જો ગવાઈ ઉપર જોડું ફેંકવામાં આવે ને એને ભગવાનનો પ્રસાદ કહેવામાં આવતો હોય, તો દક્ષિણ ભારતના મંદિરોની અંદર ચોક્કસ કોમોની સ્ત્રીઓ, મહિલાઓને દેવદાસી તરીકે પ્રસ્થાપિત કરવામાં આવે છે અને ભગવાનના અર્પણ કરી. તો આવું વિધાન કરનારાએ પોતાની લુગાઈઓના આવા દેવદાસી બનવા અને ભગવાનનો પ્રસાદ મેળવવા માટે એમને પણ પ્રસ્થાપિત કરવી જોઈએ. એટલે શેતાનોની આખી એક ફોજ છે ને, બસ અશ્લીલ કહી શકાય ને એવા વીડિયો વળી પાછી વાયરલ કરી રહી છે. એમાં સીજે ગવા એના ગળામાં માટકી હોય, એના મોં ઉપર જૂતા મારતા હોય એમની પર, એ પ્રકારના વીડિયો વાયરલ થયા છે. એટલે આ ખૂબ વિચારવા જેવી બાબત છે. ગાંધીજી જ્યારે પ્રાર્થના સભામાં ગઈ જઈ રહ્યા હતા અને એ વખતે એ સમયે નથુરામ ગોડસે જે સ્વસ્થતા થઈ, જે સ્વસ્થતાથી જે એમના અનુયાયી હોવાનો દંભ કરી અને સીધો ગોળીબાર કર્યો, એમની છાતીમાં ગોળીઓ મારી અને છતાંય એ જીવ્યો ત્યાં સુધી એણે કોઈ પ્રાયશ્ચિત નહોતું કર્યું, એ પોતાના દુષ્કૃત્યનો વળગી રહ્યો. એ જ રીતે આ એકોતેર વર્ષનો વકીલ વળી પાછો એણે જે કર્યું છે એનો પોતાનો કોઈ રંજ નથી, એની પોતાની કોઈ ભૂલ નથી અને પોતે કર્યું છે એ સનાતન ધર્મના ઉદ્ધાર માટે કર્યું છે અને એને ભગવાનનું અનુ આદેશ હતો એવું એ એક કરતાં વધારે વખત કહી રહ્યો. કારણ કે હવે તો સોશિયલ મીડિયાએ અને પ્રિન્ટ મીડિયાએ એને હીરો બનાવી દીધો છે. એને શું હીરો બનાવી દીધો? જેમ નથુરામ ગોડસેને ગાંધી હત્યાના આગલી ક્ષણે કોઈ ઓળખતું નહોતું અને બીજી ક્ષણે એ વિશ્વનો નેગેટિવ હીરો બની ગયો, એમ વળી પાછો આ એકોતેર વર્ષનો વકીલ છે એ એના આ મીડિયાએ મીડિયાએ હીરો બનાવી દીધો છે અને એ વળી પાછો આવા દાવા કરતા હોય છે. પરંતુ એના દાવા ગવઈ ગમે તે હોય, પરંતુ ગવઈ સાહેબે જે મહાનતા દર્શાવી, તથાગત ગૌતમ બુદ્ધ, મહાવીર સ્વામી જે એવું જે એણે ઉચ્ચ કક્ષાની પોતે આધ્યાત્મિક સંત હોય એવી કક્ષામાં જઈ અને એમણે પોતાના કામમાં લેશ માત્ર વિચલિત થયા સિવાય પોતાનું કામ ચાલુ રાખી અને એને માફ કરી દીધો. આ મહાનતા અને આ સહિષ્ણુતા છે. આ શું છે? મહાનતા. એમને કોઈ ધર્મએ એવું નથી કીધું કે ભાઈ તું આને માફ કરી દે. એમણે સ્વયંભૂ કોઈ પણ બન્યું નથી અને પોતે એનાથી વિચલિત થયા નથી, ડર્યા નથી અને એ રીતે એમણે એને માફ કરી દીધો. પણ નોંધવા જેવી બાબત એ છે કે બે ઓક્ટોબર વિજયાદશમી એટલે આરએસએસની સ્થાપનાનો દિવસ. હવે આ આરએસએસનું બહુ સરસ પ્લાનિંગ હતું કે ગવઈ સાહેબના માતૃશ્રી આ પ્રોગ્રામમાં હાજરી આપે તો ગવઈ અને એમનું પરિવાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું સમર્થન છે એવો પ્રચાર, અપપ્રચાર એ પછી કરી શકાય. એના માટે એમના માતૃશ્રીને મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કર આમ હાજરી હાજર રહેવા આમંત્રણ આપ્યું. એમણે આમંત્રણ સ્વીકાર્યું એ તો કોઈ આધાર નથી, પરંતુ એમણે એ આમંત્રણ નકારી કાઢ્યું. પોતે બીમારીના કારણોસર પ્રોગ્રામમાં હાજર રહી શકશે ને એના કારણે આરએસએસની એક ફજેતી થઈ છે, આરએસએસની બદનામી થઈ છે. ભલે એને એ રીતે જોવામાં ના આવ્યું, કારણ કે આરએસએસ જેવી આટલી મોટી સંસ્થા જેણે લોકોના અબજો રૂપિયાના આધારે પોતાની મિલકતો ઊભી કરી, એ સંસ્થા અને આટલું બધું નેટવર્ક ધરાવતી સંસ્થાનું આમંત્રણ ઠોકરાઈ દેવામાં આવે એટલે એક પ્રકારની એમની બેઇજ્જતી. હવે ગવઈ સાહેબે સુપ્રીમ કોર્ટમાં સોળમી સપ્ટેમ્બરે જે સ્ટેટમેન્ટ કર્યું ખંડિત મૂર્તિના સંદર્ભે, એ સોળમી સપ્ટેમ્બર સોળમી સપ્ટેમ્બર સુધી ત્યાંથી શરૂ કરી અને ત્રીસમી સપ્ટેમ્બર સુધીના ચૌદ દિવસ સુધી આ વકીલને આવું દુષ્કૃત્ય કરવાની પ્રેરણા એના ભગવાને ના આપી. જો એને એ જ દિવસે, તો જે દિવસે ઘટના બની એ જ દિવસે આક્રોશ હોય, ઉન્માદ હોય, ઉશ્કેરણી હોય અને બધું જ હોય. અને ધીમે ધીમે જેમ સમય વહેતો જાય ને એની એમ એમ એ એનો ઉશ્કેરાટ અને ઉન્માદ ઠંડો પડતો જાય. પણ એણે પૂરા વીસ દિવસ પછી, બીજી ઓક્ટોબર પછી, એટલે ગવઈ સાહેબના માતૃશ્રીએ આ આમંત્રણ નકારી પડ્યા પછી આ માણસે આ કૃત્ય કર્યું છે. એટલે આ બધા તાર ક્યાં ક્યાં મળે છે આપણે એક સમજવા જેવી એવી વસ્તુ છે. કારણ કે હવે આ જો આની પહેલા એમણે આમંત્રણ સ્વીકારી લીધું હોત તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાસે એક બહુ પ્રચંડ મુદ્દો ઊભો થાત. આજે પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એવો પ્રચાર કરવામાં આવે છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખામાં આવ્યા હતા અને એનો સમર્થન કર્યું, તો આવો અપપ્રચાર કરવામાં આવે છે. પરંતુ આ વાત એકદમ ગલત છે. પરંતુ એ ભૂતકાળની વાત થઈ છે. વર્તમાનમાં તો ગવઈ સાહેબ એટલે આ રાષ્ટ્રને બહુ જે મહત્વના ત્રણ પદો પૈકીનું એક પદ અને એમના માતૃશ્રી આ પ્રોગ્રામમાં હાજર રહી, એટલે સ્વાભાવિક રીતે એવું કહી શકાય કે ભાઈ ગવઈ અને એમનું પરિવાર આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારાને માને છે, માટે એમને આ કાર્યક્રમમાં હાજરી રહ્યા હતા. એટલે આવા પેદાઓને મહાત કરવા માટે બૌદ્ધિક કર્મશીલોએ પણ એટલી જ બૌદ્ધિક આક્રમકતા કેળવવી જરૂરી છે. એટલે હાલ તો આવા જે લોકો ભસી રહ્યા છે એમને ભસવા દેવા જોઈએ, પરંતુ આ બધાની અંદર આરએસએસ મૌન છે. આ આખી ઘટનામાં આરએસએસ મૌન છે. ગવઈ સાહેબને વિરુદ્ધની જે આખી મુહિમ છે એનું એ સમર્થન કરે છે, ભાજપ પણ એનું સમર્થન કરે છે, કારણ કે આ ગવઈ સાહેબ સામે જે વિકૃતિ ફેલાવનારો હતો અને પોલીસ એને જ્યારે પકડી ગઈ તો એને છોડાવવા માટે બીજેપીનો પ્રવક્તા ત્યાં હાજર હતો અને એ એના અમુક કલાકોમાં છોડી દેવામાં આવ્યો. કેમ એની વિરુદ્ધમાં કોઈ પગલાઓ ના લીધા? દિલ્હી પોલીસે કોઈ પગલાઓ નથી લીધા. એટર્ની જનરલને ફરિયાદો કરવામાં આવી છે, એની ફરજ છે, દિલ્હી પોલીસની ફરજ છે, અને બીજા મનુવાદી સંગઠનોની પણ ફરજ છે, એ એમણે કેમ કોઈએ ફરિયાદ ન નોંધાઈ? પંજાબની માન સરકારે લગભગ સો એક એફઆર કરી હોય એવા સમાચાર છે. જો આ હકીકત હોય તો દિલ પંજાબની સરકાર આ કામ કરી શકતી હોય તો બુલડોઝર મુખ્યમંત્રી આવું ના કરી શકે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની સરકાર અને ગુજરાતની સરકાર આ પગલાં કેમ ના લઈ શકે? પણ આ ઘટના તો છે ને માત્ર અને માત્ર ગવઈ સામે હતી, અને ગવઈ મૂળભૂત તો અનુસૂચિત જાતિમાંથી આ આવેલા ને એમાંથી એ બૌદ્ધિસ્ટ બનેલા છે. એટલે ગવઈ સાહેબ સીજ મુખ્ય ન્યાયમૂર્તિ બન્યા એ પહેલાંથી એમની સામે આ પ્રકારની ઝુંબેશ સોશિયલ મીડિયામાં ચાલતી હતી. એટલે તમામ બાબતો અનેક સમય, અનેક મહિનાઓ પહેલાં, લાંબા સમયથી સમજી વિચારી અને ખૂબ આયોજનબદ્ધ રીતે અને એમણે તૈયાર કરેલા એમણે તૈયાર કરેલા પ્રશિક્ષિત કેડરો મારફતે આ બધી ચાલ કામ ચાલી રહ્યું હતું. અને આવી જે પ્રશિક્ષિત શેતાનોની ફોજ છે એમનું આ જ કામ છે કે ભાઈ આ પ્રકારના અપપ્રચાર કરો, આ પ્રકારના ભ્રમણાઓ ફેલાવો. પણ આ ઘટનામાં માનવ અધિકાર પંચની શું ભૂમિકા છે? એણે શું કર્યું? ભાજપ સરકાર અને આરએસએસને શું છે? આરએસએસ અને મોદી માટે પુસ્તકો લખનાર, આરએસએસ અને મોદી માટે પુસ્તકો લખનાર અને પોતાના જ વિસ્તારના દલિત બંધુ ઉપર એફઆઈઆર કરનાર અનુસૂચિત જાતિ જનજાતિ આયોગ દિલ્હીના ચેરમેન કિશોર મકવાણાની શું ભૂમિકા છે? એમની પણ કોઈ ભૂમિકા હશે ને? હા, ગુજરાતના દલિતોના સંત હોવાનું જેની પાસે લેબલ છે એવા ઝાંઝરકા સવૈયાનાથ જગ્યાના શંભુનાથ ટુડિયાની શું ફરજ આવે છે? અને ભારતના અનુસૂચિત જાતિના ધારાસભ્યો અને સંસદ સભ્યોની શું ફરજ છે? કે તમે માત્ર આંગળી ઊંચી કરવા માટે જ છો, તમારું કોઈ આગવું અસ્તિત્વ છે? અને જો તમારું આગવું અસ્તિત્વ હોય તો એવું તમે પુરવાર કરો. આ માત્ર ગવઈ નામના એક વ્યક્તિ ઉપર નહીં, પરંતુ ભારતના ન્યાયતંત્ર ઉપર હુમલો છે. ભારતના ન્યાયતંત્ર માટે કાળું કલંક છે. માટે મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો, તમારા વિચારો જણાવો, કારણ કે સામાજિક અને કાનૂની સભાનતા માટે આવી બાબતો સમજવી, જાણવી જરૂરી છે. આવજો.